નમસ્કાર સર્વે સમાજ બંધુઓને. વાવ થરાદ જિલ્લાના નવનિર્માણના ઐતિહાસિક નિર્ણય બદલ આંજણા ચૌધરી સમાજ થરાદ દ્વારા માનનીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબનો સત્કાર સમારોહ આંજણા સમાજની વાડી, બુઢનપુર, તાલુકો થરાદ ખાતે રાખેલ છે. આમાં આપણી સંસ્કૃતિ, જૂની સંસ્કૃતિ જે આપણે ભૂલી ગયેલા છે, એને યાદ કરતી બધી પ્રતિકૃતિઓ આપણે રાખી છે. જેમાં આ ઘંટી છે, જે આપણી માતાઓ બહેનો દળવા માટે વર્ષો પહેલાં યુઝ કરતા હતા. એની બાજુમાં આ કોહ રાખેલો છે, જે પાણી ખેંચવા માટે વાપરતા હતા આપણે. આ વલોણું છે, જે આપણે સવારે ઉઠીને બધા વલોણું કરતા, જેમાંથી છાશ, દૂધ, દહીં, માખણ બનતા. આ પણ ઘંટી છે માટીની. આ નાનકડો ઘંટુડો છે. આ જે દેખાય છે બાવટો છે, જે આપણે ખેતી કરવા માટે વપરાતા. આ બળદના ખભે રાખતા હતા. આ હળ છે, જેનાથી પણ આપણે સૌ પુરાના જમાનામાં ખેતી કરતા હતા. તો આટલી સરસ સુંદર પ્રતિકૃતિઓ કાલની આપણી આ સભા સ્થળે સ્ટેજ આગળ આપ સૌને જોવા મળશે. સર્વે સમાજ બંધુઓને મોટી સંખ્યામાં સમયસર પધારવા માટે હાર્દિક આમંત્રણ છે. આવો, સૌ સાથે મળી આ કાર્યક્રમને આપણે ભવ્ય બનાવીએ. ધન્યવાદ. જય અર્બુદામાં.